હમણાં હમણાં પ્રાપ્ત થયેલી માહિતી અનુસાર શ્રી વડનગરા જ્ઞાતિ જામનગર દ્વારા જણાવવામાં મળેલ છે કે ચાલુ વર્ષે શ્રી હાટકેશ્વર મહાદેવનો પાટોત્સવ જામનગર ખાતે 2 દિવસ સુધી ઉજવવામાં આવનાર છે. જે મુજબ જામનગર ખાતે રહેતા કોઈપણ નાગર જ્ઞાતિના વ્યક્તિ સંગીત સિસ્ટમ સાથેના માઇક પર પોતાની મનગમતી પોતાના અવાજમાં શ્રી હાટકેશ્વર મહાદેવની સ્તુતિ, ભજન મંત્ર, આરાધના ગાઈ શકશે. તદ ઉપરાંત શ્રી હાટકેશ્વર મહાદેવની ઉપર એક વિશેષ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ છે. જ્યારે 22 એપ્રિલ સોમવારના રોજ જામનગર ખાતે સવારે 8:30 વાગે લઘુરુદ્ર યોજવામાં આવનાર છે, જેમાં યજમાન દંપતી તરીકે ઉજ્જવળ ઓઝા અને રક્ષિતા ઓઝા બિરાજમાન થશે. શ્રી હાટકેશ્વર મહાદેવ મંદિરને નવીન ધજારોહણ યજમાન સ્વર્ગસ્થ વિરેન્દ્ર છોટાલાલ ધોળકિયાના હસ્તે લીનાબેન સુનલભાઈ માખણ પરિવાર દ્વારા હાલ જૂનાગઢમાં સવારે 9:30 કલાકે ધ્વજારોહણ કરશે. આ વિશે વડોદરા નાગર મંડળ જામનગરના ચેરમેન શ્રી યોગેશભાઈ રીંડાણીએ જણાવેલ હતું કે શ્રી હાટકેશ દાદાની પરંપરાગત રવાડી એટલે કે શોભાયાત્રા સાંજે 5:30 કલાકે જામનગરની વિવિધ શેરીઓમાં ફરી નિજ મંદિરમાં પરત ફરશે. આ શોભાયાત્રામાં 12 વર્ષની ઉંમરના બાળકો માટે વેશભૂષા પણ રાખવામાં આવેલ છે. ઢોલ નગારાના ઘંટનાદ સાથે ભવ્યાતિ ભવ્ય દાદાની મહાઆરતી સાંજે 7 કલાકે રાખવામાં આવેલ છે, જ્યારે મહાપ્રસાદ જામનગર ટાઉન હોલ ખાતે રાખવામાં આવેલ છે. શ્રી નિલય ઓઝા, અજય વૈષ્ણવ અને ભોલેનાથ જામનગર જ્ઞાતિજનોને આ કાર્યક્રમને ઝુલન સફળતા અપાવવા માટે અને સેવા કાર્ય કરવા માટે નાગર ન્યૂઝના માધ્યમથી અપીલ કરેલ છે.
India's first Nagar community channel. India's first Nagar community channel. जिम्मेदारी का दूसरा नाम Naagar News.